માળીયા હાટીના ભંડુરી ગામે ફાયરિંગની ઘટના, પોલીસની ત્વરિત કાર્યવાહીથી આરોપીઓ ઝડપાયા. માળિયાહાટીના તાલુકાના ભંડુરી ગામે ફરિયાદીના ઘર પાસે ફાયરિંગની ઘટના સર્જાતા વિસ્તારમાં હડકંપ મચ્યો. આરોપીઓએ અગાઉ થયેલી વ્યક્તિગત રંજીશને પગલે દેશી બનાવટની બંદૂક વડે ફરિયાદીના મકાનના લોખંડના ડેલા પર ફાયરિંગ કરી નુકસાન પહોંચાડ્યું હતું. ઘટના બાદ પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી. સર્વેલન્સ અને બાતમીના આધારે આરોપીઓ મોટરસાયકલ પર ભાગી રહ્યાની માહિતી મળતા પોલીસે ચુલડી ગામના પાટિયા પાસે તેમના હથિયાર અને મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા. પોલીસે દેશી બંદૂક, મોટરસાયકલ, મોબાઈલ ફોન અને બુલેટ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઝડપી કાર્યવાહીથી ગુનાહિત તત્વોમાં ફફડાટ ફેલાયો છે અને સ્થાનિક લોકોએ પોલીસની કામગીરીની પ્રશંસા વ્યક્ત કરી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.